આદિત્ય હૃદય સ્તોત્ર સૂર્યદેવની અતિ પવિત્ર અને શક્તિશાળી સ્તુતિ છે. રામાયણના યુદ્ધકાંડમાં મહર્ષિ અગસ્ત્યે શ્રીરામને આ સ્તોત્રનો ઉપદેશ આપ્યો હતો. સૂર્યદેવને બ્રહ્માની ઉર્જા, તેજ, પ્રાણ શક્તિ અને ધર્મના સાક્ષાત સ્વરૂપ માનવામાં આવે છે. ત્યારે આજે વાસી ઉત્તરાયણનો પર્વ છે, ત્યારે સૂર્યની અસીમ કૃપા માટે આ ચમત્કારિક સ્તુતિ કઈ વિધિથી કરવી જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
આદિત્યસ્ય નમસ્કારમ યે કુર્વન્તિ દિને દિને જન્માંત સહસ્રેષુ દારિદ્રમ નોપજાયતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે મારે વાત કરવી છે ભગવાન સૂર્યદેવનું આદિત્ય સ્તોત્ર વિશે. એવું કહેવાય છે કે વાસી ઉત્તરાયણના દિવસે આદિત્ય સ્તોત્રનો પાઠ કરવાથી વિશેષ ફળોની પ્રાપ્તિ થાય છે. જો કે આજે તમે આ પાઠ કરી શકો અથવા દર રવિવારે પણ જો આ પાઠ કરો છો તો એનાથી વિશેષ લાભ થાય છે. આદિત્ય સ્તોત્ર પાઠ મતલબ આદિત્ય એટલે ભગવાન સૂર્યદેવ, સૂર્યદેવનું પ્રિય સ્તોત્ર, એનો પાઠ જેની અંદર સૂર્યદેવના બાર નામ રહેલા છે. અને આ સ્તોત્રની અંદર જેના શ્લોક છે જેમાં સૂર્યદેવના નામ અને આ નામનો પાઠ કરવાથી શું લાભ થાય છે, આ પાઠ ક્યારે કરવો અને કયા વારે કરવો એ બધી જ જાણકારી આ સ્તોત્રના પાઠમાં આપેલી છે. તો આજે હું આદિત્ય સ્તોત્રના પાઠને લઈને હું તમને શ્રેષ્ઠ જાણકારી આપવાનો છું. મિત્રો, શક્ય હોય તો આજે વાસી ઉત્તરાયણ છે. આજના દિવસે કેમ કે ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ એ સૂર્યદેવને આશીર્વાદ માટે, કૃપા મેળવવા માટેનો શ્રેષ્ઠ દિવસ ગણવામાં આવે. કેમ કે આજે એવું કહેવાય છે કે સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરી ચૂક્યા. જો કે પરમ દિવસે બપોર પછી સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કર્યો છે, જેથી ગઈકાલે ઉત્તરાયણ હતી અને આજે વાસી ઉત્તરાયણ છે. તો ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણમાં સ્તોત્ર પાઠ કરવામાં આવે તો એનું સો ગણું પુણ્ય મળે છે અને અન્ય દિવસોમાં કરવું હોય તો ક્યારે કરાય તે પણ હું તમને જાણકારી આપીશ. તો ભગવાન સૂર્યદેવનું આદિત્ય સ્તોત્ર કયું છે અને એના શ્લોક કયા છે, તો તેનો હું પ્રથમ શ્લોક પહેલાં તમને કહીશ, પછી બીજો શ્લોક કહીશ, પછી ત્રીજો કહીશ, એના પછી એનો મહિમા કહીશ. સ્તોત્ર આ રીતે છે. તો પહેલાં તો હું આખું સ્તોત્ર બોલી જાઉં, પછી એનું તમને મિનિંગ સમજાવીશ. ભગવાન સૂર્યદેવનો આદિત્ય સ્તોત્રમ.
આદિત્ય પ્રથમમ નામ, દ્વિતીયમ તુ દિવાકરઃ, તૃતીયમ ભાસ્કરમ પ્રોક્તમ, ચતુર્થમ તુ પ્રભાકરઃ, પંચમમ તુ સહસ્ત્રાંશો, ષષ્ઠમ ચૈવ ત્રિલોચનઃ, સપ્તમમ હરિદસ્વશ્ચ, અષ્ટમમ તુ વિભાવસુ, નવમમ દિનકરમ ચ, દશમમ દ્વાદશાત્મકમ, એકાદશમ ત્રયમૂર્તિમ, દ્વાદશમ સૂર્ય એવ ચ, દ્વાદશાદિત્યનામાની પ્રાતકાલે પઠેન્નર દુઃસ્વપ્નનાશનમ ચૈવ સર્વદુઃખમ ચ નશ્યતિ. ય એતૈર્નામભિર્ભક્ત્યો ભક્ત્યા સ્તોતિ દિવાકરમ સર્વપાપ વિનિર્મુક્ત સર્વરોગ વિવર્જિત પુત્રવાન ધનવાન શ્રીમાન જાયતે તન્ન સંશય. રવિવારે પઠિદ્યસ્યુ નામાન્યતાની ભાસ્વરઃ પીડા શાંતિ ભવેતસ્ય ગ્રહણમ ચ વિશેષતઃ સદ્ય સુખમ અપનોતિ ચાયુ દીર્ઘમ ચ નીરુજમ. મિત્રો, તમને લાગે છે કે આ સ્તોત્ર જે છે એ આમ સરળ છે, પણ કદાચ સંસ્કૃત શબ્દ છે તમને ન પણ ફાવે. તો જો આ સ્તોત્ર તમને ના ફાવે તો આ સ્તોત્રમાં જે બાર નામ છે તે હું તમને કહીશ. એ બાર નામ તમે શાંતિથી લખી લેજો, જો ફાવે તો સ્તોત્ર ચોક્કસ બોલજો. હવે આ સ્તોત્રની એક એક મિનિંગ હું તમને એનો અર્થ સમજાવું છું કે આ સ્તોત્ર ક્યારે કરવું અને એ બધું એમાં હું જે હમણાં બોલી ગયો ને એની અંદર એનો ભાવાર્થ આવી ગયો, પણ હવે વિસ્તારથી તમને સમજાવું છું. આદિત્ય પ્રથમમ નામ, ભગવાન સૂર્યદેવના જે બાર નામ છે એમાં પહેલું નામ કયું છે? તો કે આદિત્ય પ્રથમમ નામ, એટલે કે પહેલું નામ કયું છે? આદિત્ય છે. પછી દ્વિતીયમ તુ દિવાકર, બીજું નામ કયું છે? દિવાકર. તૃતીયમ ભાસ્કરમ ભાસ્કર પ્રોક્તમ, ત્રીજું જે છે જે ભગવાન સૂર્યદેવનું નામ ભાસ્કર છે. અને ચતુર્થમ તુ પ્રભાકર, ચોથું નામ પ્રભાકર કહેવાય. પંચમમ તુ સહસ્ત્રાંશુ, પાંચમું નામ જે છે ભગવાન સૂર્યદેવનું સહસ્ત્રાંશવે નમઃ જે આપણે બોલીએ છીએ એ છે. અને ષષ્ઠમ ચૈવ ત્રિલોચન, છઠ્ઠું નામ ત્રિલોચન. સાપ્તું સાપ્તમમ હરિદસ્વ ચ, સાતમું નામ હરિદસ્વ. અને અષ્ટમમ તો વિભાવસુ, આઠમું નામ વિભાવસુ. નવમમ દિનકરમ ચ, નવમું નામ દિનકરણ. દસમમ દ્વાદશાત્મકમ, દસમું નામ છે દ્વાદશાત્મક. અગિયારમું નામ એકાદશમ ત્રયમૂર્તિમ, ત્રયમૂર્તિ અગિયારમું નામ. અને બારમું નામ દ્વાદશમ સૂર્યદેવ ચ, બારમું નામ ભગવાનનું સૂર્યદેવનું નામ છે, ઓમ સૂર્યાય નમઃ જે આપણે બોલીએ તે. પછીના શ્લોકમાં લખ્યું દ્વાદશાદિત્ય નામાની, જે વ્યક્તિ દ્વાદશા એટલે કે બાર નામ સૂર્યદેવના બોલે છે અને કેવા ટાઈમે બોલે તો કે પ્રાતકાલ પઠેન્નરઃ, સવારના સમયમાં. પાછું સૂર્યદેવનો આ જે સ્તોત્રના પાઠ છે એ સવારના સમયમાં બોલે તો એને લાભ શું થાય? તો લખ્યું દુસ્વપ્ન નાશનમ ચૈવ. દુસ્વપ્ન, જે લોકોને ખરાબ સ્વપ્ન આવતા હોય, રાત્રે ઊંઘમાં બહુ ડરી જતા હોય, તો તે લોકોને દુસ્વપ્ન નાશનમ ચૈવ, તે ખરાબ સ્વપ્નમાંથી મુક્તિ મળે છે આ પાઠથી. પછી આગળ લખ્યું સર્વ દુઃખમ ચ નશ્યતિ, એની સાથે સાથે જે જીવનના દુઃખ છે એ દુઃખોમાંથી પણ મુક્તિ મળે છે. પછી આગળ લખ્યું છે ય તે નામ ભીમભક્ત્યો ભક્ત્યા સ્તોત્ર દિવાકર, જે ભક્ત ભગવાનની આ સ્તોત્ર કરે છે એને સર્વ પાપ વિનિર્મુક્ત લખ્યું. સર્વ પાપ એટલે તમામ પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે. હજુ આગળ લખ્યું સર્વ પાપ વિનિર્મુક્ત સર્વ રોગ વિવર્જિત. પાછું જેને રોગ થયા હોય એ રોગમાંથી પણ મુક્તિ એ પ્રદાન કરે છે આ સ્તોત્ર. હજુ અહીંયા હજુ પત્યું નથી, કેમ કે હજુ એક શ્લોકમાં લખ્યું છે આગળ પાછું પુત્રવાન ધનવાન શ્રીમાન, પુત્રવાન ધનવાન શ્રીમાન. આ સ્તોત્રનો પાઠ કરવાથી આટલું તો મળે, પણ એનાથી વધારે હજુ વાત કરી છે પુત્રવાન, સંતતિ જેને ના હોય એને સંતતિ મળે છે. પાછું ધનવાન, પુત્રવાન તો થાય પણ ધનવાન, પૈસે ટકે પણ સુખી બનાવે છે આ સ્તોત્ર. શ્રીમાન, હવે ત્રીજો શબ્દ આવ્યો શ્રીમાન. ઘણા લોકો બહુ કહેતા હોય કે શાસ્ત્રીજી અમે ગમે એટલું કામ કરીએ અમને કોઈ જસ જ નથી મળતો, અમને કોઈ માન નથી મળતું, જ્યાં જઈએ છે લોકો અમને અપમાનિત કરે છે. તો તેવા લોકો માટે પણ આ સ્તોત્ર ફાયદાકારક છે. શ્રીમાન એટલે કે તમારું માન વધારે, લોકો તમારી કદર કરે, લોકો તમારી ઇજ્જત કરે, આવું આ સ્તોત્રમાં લખ્યું છે. જાયતે તન્ન સંશય, છેલ્લો શબ્દ પાછો એ પણ કહી દીધો કે આટલું વસ્તુ મળે છે એમાં કોઈ જાતનો સંશય રહેતો નથી, આ સ્તોત્રમાં લખેલું છે. દર્શક મિત્રો, હું હંમેશા વાત કરું છું, મારી વાત ઉપર વિશ્વાસ હોય કે ના હોય, પણ ધર્મશાસ્ત્ર જેમાં જે લખ્યું હોય એની ઉપર ચોક્કસ વિશ્વાસ રાખો. પણ આ સ્તોત્ર કરવું એટલે એવું નથી એ કરીએ પછી બીજા જ્યારે આપણને મળી જાય એવું ના હોય. એનો સતત એક વર્ષ સુધી આપણે પાઠ કરવાનો આગ્રહ રાખવાનો. અને ક્યારે કરવાનો? તો પાછું લખ્યું છે રવિવારે પઠેદ્યસ્તુ, રવિવારે પઠેદ્યસ્તુ. સૂર્યદેવનો વાર કયો છે? રવિવાર છે. જો આ સ્તોત્ર રવિવારના દિવસે ખાસ બોલો છો, રવિવારે પઠેદ્યસ્તુ નામાન્યતાની ભાસ્વતઃ, ભગવાનના બાર નામનો પાઠ રવિવારે જો બોલો બોલો છો તો શું થાય? પીડા શાંતિર ભવે તસ્ય, બધી પીડાઓમાંથી મુક્તિ મળે છે, પાછું શાંતિ મળે છે. અને ગ્રહાણામ ચ વિશેષતઃ સદ્ય સુખમવાપ્નોતિ ચાયુર દીર્ઘમ ચ નિરુજમ. ભગવાન સૂર્યદેવનો રવિવારના દિવસે પાઠ કરે છે તે વ્યક્તિને ગ્રહ પીડામાંથી મુક્તિ મળે છે, સાથે સુખોની પ્રાપ્તિ થશે અને ચાયુ દીર્ઘમ, દીર્ઘ આયુષ્ય, મતલબ એ વ્યક્તિનું લાંબુ આયુષ્ય એને પ્રાપ્ત થાય છે આ સ્તોત્રના પાઠથી. તો દર્શક મિત્રો, વિચાર કરો કે આ એક ભગવાનનું, મતલબ સૂર્યદેવનું આદિત્ય સ્તોત્ર, જે ભગવાનનું સૂર્યદેવનું સ્તોત્ર છે તેને દર રવિવારે બોલવાથી આટલો બધો લાભ છે થાય છે, તો ચોક્કસ કેમ આપણે ના બોલવું જોઈએ? અને એમાંય પાછું જો આજે વાસી ઉત્તરાયણ છે, આજે જો તમે આ પાઠ કરો છો તો એ વધારે છે, કેમ કે અમુક દિવસો વધારે ફળદાયી હોય છે. જેમાં અમુક દિવસોની અંદર આપણે કહીએ કે ભાઈ ઉત્તરાયણનો દિવસ, ઉત્તરાયણને વાસી ઉત્તરાયણ, એનાથી વિશેષ વાત કરું તો સૂર્યદેવની તિથિ સપ્તમી છે, સાતમ તિથિ હોય અને રવિવારનો યોગ હોય તો આ એક પાઠ તમને સો પાઠનું પરિણામ આપે છે. અને દર રવિવારે એટલે કે મહિનામાં ચાર દિવસ તો ચોક્કસ આ સૂર્યદેવના સ્તોત્રનો પાઠ કરવો, અગિયાર અગિયાર સ્તોત્રનો પાઠ કરવો. અને સૂર્યદેવનો પાઠ એકદમ સરળ છે, અનેક ગ્રંથોમાં પણ તમને આ નવગ્રહ સ્તોત્ર શાંતિ વિધાનમાં પણ મળી જશે. આદિત્ય સ્તોત્ર લખશો તો પણ તમને અત્યારે હાલ તો મોબાઈલમાં લખો તો પણ તમને આવી જાય. તો આ બધા ભગવાન સૂર્યદેવનો સ્તોત્ર બહુ ચમત્કારી છે, એ સ્તોત્રનો પાઠ કરવાની કોશિશ ચોક્કસ કરજો. હવે રહી વાત, એક સરળ ભાષામાં હું તમને કહી દઉં કે આ સ્તોત્ર જે હું બોલ્યો એની અંદર બાર નામ ભગવાન સૂર્યદેવના હતા, અને એ બાર નામ હું અલગ તમને હવે ફરીથી જણાવું છું કે જે લોકોને કદાચ સ્તોત્ર બોલતા ન ફાવે તો આ બાર નામ રોજ બોલજો અને રવિવાર તો ખાસ બોલજો, કેમ કે આ બાર નામ આદિત્ય સ્તોત્રના બાર નામ છે. એમાં નોટ ને પેન હાથમાં હોય તો તમે લખી લો. પહેલું નામ છે સૂર્યદેવનું ઓમ આદિત્યાય નમઃ. બીજું નામ ઓમ દિવાકરાય નમઃ. ત્રીજું નામ ઓમ ભાસ્કરાય નમઃ. ચોથું નામ ઓમ પ્રભાકરાય નમઃ. પાંચમું નામ ઓમ સહસ્ત્રાંશવે નમઃ. છઠ્ઠું નામ ઓમ ત્રિલોચનાય નમઃ. સાતમું નામ ઓમ હરિદસ્વાય નમઃ. આઠમું નામ ઓમ વિભાવસવે નમઃ. નવમું નામ ઓમ દિનકરાય નમઃ. દસમું નામ ઓમ દ્વાદશાત્મકાય નમઃ. અગિયારમું નામ ઓમ ત્રિમૂર્તયે નમઃ. બારમું નામ ઓમ સૂર્યાય નમઃ. આ ભગવાન સૂર્યદેવના બાર નામ હતા. જે બાર નામનો તમે નિત્ય પાઠ કરજો અથવા રવિવારે ચોક્કસ પાઠ કરજો. તો દર્શક મિત્રો, આજે ભગવાન સૂર્યદેવના સ્તોત્ર વિશે મેં ચર્ચા કરી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં હું પ્રફુલ્લ પંડ્યા આવી જ ધાર્મિક જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી રોજે રોજ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.